અંકલેશ્વરના પંચાયતી બજાર વિસ્તારમાં પૌરાણિક નારાયણ મંદિર આવેલું છે, જે ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે શરદ પૂર્ણિમાના પર્વ નિમિત્તે મંદિર ખાતે ભક્તિભાવપૂર્વક પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાધાકૃષ્ણ અને ગોપીના રાસ ગરબાની ઝાંખી દર્શાવવામાં આવી હતી. સાથે જ ભક્તોએ રાસ ગરબા રમી પ્રભુની આરાધના કરી હતી.
અંકલેશ્વરની જનતાને જણાવતા આનંદ થાય છે કે અતિ પુરાતન એવું ઐતિહાસિક મંદિર શ્રી નારાયણ દેરા, જે પંચાટી બજારમાં આવેલું છે, ત્યાં આજે શરદ પૂર્ણિમાના ઉત્સવ નિમિત્તે રાસ ગરબાનું આયોજન થયું છે, જેમાં રાધા કૃષ્ણની ગોપીઓ સંગની ઝાંખી અતિ સુંદર રીતે દર્શાવવામાં આવી છે. અને અંકલેશ્વરની જનતાને જાણ થાય કે આવું મંદિર અંકલેશ્વરમાં અને બીજું ડાકોરમાં એમ ભારતમાં શ્રીનાથજીનું મંદિર એક અને માત્ર એક જ છે. તો સર્વ ભક્તજનોને મારા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.